Hello guys, good morning. કેમ છો બધા, મજામાં? અટાણે મેં જેવું વાતાવરણ તો થઈ ગયું ને હવારે પણ હતો મેં થોડુંક એક હરવડું નાખે ગયો ને જા બધા અહીં તો ઢાંકી દીધેલ જ પીડ્યા અમારે. પણ એવો કેટલોક આવે મેં એ જોવાનું હે, કારણ કે જે પહેલી ને બીજી બે દીનો મેં કહીએ તો કેટલોક આવે હજે એ જોવાનું હોય એવું. અહીંયા હે એક આંબો હે, તાડી હે, પછી પાછો આ એક આંબો હે, આમાં કેરીઓ આવે. આ આંબામાં કેરીઓ નથી આવતી હજે. ને એક તાડી આ હે ને હજી એક તાડી પણ એથી ઓલી કોરા હે આગળ. ને આ હે પેરુડી એક, એમાં પહેરતા આવે. ને અહીંયા પડી દંગડી. તો એટલા હે અમારે ટોટલ ઝાડવા. ને આ પડ્યા બે મશીનો પાણીના, જે ઘેડમાં મૂકવાના હોય, પણ એવતાના મોટરો આવે ગયો. ને આ હે અમારો માર્ગ. હમણાં તો કાયમ ધુમ્મસ જ રહીએ હાવ. આમાં તો આટલી હાજી નથી દેખાતી, પણ જો વાં થોડી થોડી દેખાય. કાયમ એવું ધુમ્મસ ને ધુમ્મસ જ રહીએ. તડકો નીકળે જો તો કંઈક આ માંડવીયું પડે, ખેતરું હુકાય.
તો હે ને અટાણે પણ આ મેં જેવું જ વાતાવરણ રહીએ, હાવ ઢાકલું ને ઢાકલું, ખુલ્લું મુર થતું જ નથી, તડકો નથી પડતો. તો એવાને કામ કરવાનું હોય એ કંઈ સમજાતું નથી. એવું કહે તો ખરી કાલું નદીનું કે કાલે પણ હજી આવીએ મેં. જો અટાણે વાદળા હે ફૂલ, કાલે બપોર સુધીનું હજી કહીએ કે મેં આવી છે કાલે બપોર સુધી. તો હું જ્યાં હે વટાણે ગામમાં, કારણ કે થોડોક આટો મારતો આવા ને નાસ્તો કરતો આવા. તો એ હું જ્યાં પાછો ઘેર ગામમાં ગયો તે પાછો ઘેર જ્યાં હું ને આ વિડીયો એવું અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.